તો ચાલો બાળકો, આજે આપણે એક વાર્તા વાંચીશું જેનું ટાઇટલ છે કાગડા અંકલ ચશ્માવાલા. ઓકે, તો કાગડો is a crow. તો કાગડાની વાર્તા છે આપણે. એક હતો કાગડો. કાગડો ધારાનો બેસ્ટ ફ્રેન્ડ છે. ફ્રેન્ડ એટલે મિત્ર. ધારાને સવારની સ્કૂલ. ધારાની મમ્મી 5 વાગ્યાનો અલાર્મ મૂકે છે. ધારા એ છોકરીનું નામ છે. ઘણીવાર 5 વાગે અલાર્મની ઘંટી ગાજે ને તોય ધારા સૂતી હોય ઘસઘસાટ. નસકોરા બોલે ફર ધર. ધારાની મમ્મી સૂતી હોય, ઘસઘસાટ, નસકોરા બોલે ધર. ધારાના પપ્પાના એ નસકોરા બોલાતા હોય ધર ધર, એટલે બધા સૂતા હોય છે. સ્કૂલ જવા માટે અલાર્મ વાગે છે પણ કોઈ ઉઠતું નથી. કાગડો તો વહેલો ઉઠી જાય છે. ધારાના ઘર પાસે આસોપાલવનું ઝાડ છે. કાગડાભાઈ આસોપાલવ પર રહે છે, ઝાડ પર. ધારાના આખા ઘરને ઘોરતું જુએ છે ને હસે છે. એ કા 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 કરી સૌને જગાડે છે. ને પછી તો ધારાની મમ્મી ઉઠે છે, ધારાને ઉઠાડે છે, ઝટપટ બ્રશ કરાવે છે, નવડાવે છે, એને તૈયાર કરે છે ને પછી મોકલે છે સ્કૂલે. ધારા કાગડાને thank you કહે છે. કાગડો ગાવા માંડે છે. શું ગાય છે? સૂરજ દાદા જાગે છે, ઢોલ નગારા વાગે છે, બંદા કેવા ગાજે છે, ધારા સ્કૂલે ભાગે છે. તો હવે જોઈએ આપણે કે આગળ શું થાય છે ધારાના સાથે. તો આપણે હવે નેક્સ્ટ પેજ પર વાંચીશું ધારાના વિશે વાર્તા. હવે કાગડાને ધારા ગમે છે. એને ધારાના ચશ્મા ગમે છે. ધારા રોજ સવાર સાંજ એને રોટલી, પૂરી કે ભાખરી આપે છે, પાણી એ આપે છે, એટલે એને ખવડાવે છે, પીવડાવે છે કાગડાને. ઠીક છે. હવે આજે ધારા સ્કૂલેથી વહેલી ઘેર આવી છે. એ જેવી આવી કે તરત બાલ્કનીમાં પહોંચી છે. ધારાને જોઈને કાગડો આનંદમાં આવી ગયો છે. એ પૂછે છે, ધારા, તને ચશ્માથી બધું ચોખ્ખું દેખાય છે? ધારા કહે છે, હા કાગડાભાઈ, હા, મને બધું સરસ દેખાય છે. તો ધારા, મને ચશ્મા આવ્યા હશે, મને એવું લાગે છે. એમ તો બોલો કાગડાભાઈ, આ કેટલી આંગળીઓ છે? કાગડો લુચ્ચું હસે છે અને કહે છે કે ધારા, તારો હાથ જ મને દેખાતો નથી. <laughs> કહે છે કે ધારા, મને તો તારો હાથ જ નથી દેખાતો, આંગળી કેવી રીતે જોઉં હું, રાઈટ? હવે તો તો બરાબર, તમને આંખે ઓછું જ દેખાય છે. સમજે છે કે સાચે જ કાગડો કહે છે કે એને દેખાતું નથી. ધારા, મને તારા જેવા ચશ્મા લાવી આપને, મને પણ ચોખ્ખું દેખાય. કાગડા અંકલ, ઊભા રહો, હું મારા જૂના ચશ્મા તમને આપું, તમને બધું જ બરાબર દેખાશે. ઓકે, તો જા, જલ્દી ચશ્મા લઈ આવ. ધારા ઘરમાં જાય છે, ચશ્મા લઈને આવે છે, કાગડાને આપે છે. કાગડો ચશ્મા પહેરે છે. એ એકદમ હસવા લાગે છે. વાહ વાહ ભાઈ વાહ, હવે તો મને બધું જ ચોખ્ખું દેખાય છે. ધારા, જો પેલો પોપટ બેઠો છે, એની બાજુમાં ચકલી છે, હોલો છે, પેલી ગાય ઊભી છે અને કૂતરું દોડે છે. કાગડા અંકલ, હવે કહો, આ કેટલી આંગળીઓ છે? આ તો બગડ બે આંગળીઓ છે. વાહ અંકલ વાહ, તમને તો ચશ્મા બરાબર ફિટ થઈ ગયા હો. ધારા આમ બોલીને ખડખડાટ હસી પડે છે. એનો હસવાનો અવાજ સાંભળીને ઘરમાંથી એની મમ્મી આવે છે. એ કાગડાને જુએ છે, કાગડાના ચશ્માને જુએ છે ને મોટેથી હસી પડે છે. ધારા, યાર, તમે લોકો આમ કેમ હસો છો? ધારા હસતા હસતા કહે છે, કાગડાભાઈ, તમારા ચશ્મા તો કાચ વગરના છે, સમજ્યા? ઓ તારી ધારા, તે તો મને છેતર્યો હું, કહેતો કાગડો કાચ વગરના ચશ્માની ખાલી ફ્રેમ સામે જુએ છે ને પછી એકદમ શરમાઈને ઉડી જાય છે દૂર દૂર ઊંચે આકાશમાં. તો સમજ પડી વાર્તામાં? તો કેવી લાગી વાર્તા તમને? ચાલો, ફરી મળીશું. Don't forget to subscribe.